તો કેમ છો મારા વાલા મિત્રો? આજે તો ભાઈ હાર ભાઈ થઈ ગયા હતા નહીં ધોઈને ફ્રેશ ને ભાઈ જોઈ શકો છો ભાઈ આજનું કંઈક વાતાવરણ આ રીતના હતું ને ભાઈ આજે તો ભાઈ નાહી ધોઈને થઈ ગયા હતા ફ્રેશ. અને આ ભાઈ ત્રણેય ગાડી આપણી પડી છે, એટલે ભાઈ સોરી ડિફેન્ડર તો આપણી નથી, આપણા ભાઈબંધની છે, પણ ભાઈ થોડાક દી માટે હકાવા લાયા એટલે ભાઈ આપણી જ ગણાય. અને ભાઈ આ જોઈ શકો છો ડિફેન્ડર ને આ ભાઈ આપણી નવી રેન્જ રોવર ને ભાઈ આ થાર આપણી નવી. તો હવે ભાઈ આપણે રેન્જ રોવરમાં બેસવાનું છે ને હવે ભાઈ હાર ભાઈને જવાનું છે ભાઈ. અત્યારે આપણે ક્યાં જાવી એટલે મને યાર અત્યારે હા હાલો આપણે જાવી આજે ગામડે, કારણ કે ભાઈ કેદુના ગયા નતા ગામડે, ત્યાં ભાઈ પૈસાનો થોડોક પણ વહીવટ છે ભાઈ અત્યારે, કારણ કે પૈસા ભાઈ કેદુના અહીંયા લેવા નહોતા ગયા, પૈસા અહીંયા ભાઈ ભેગા થઈ ગયા, પૈસા લેવા જવાનું છે અત્યારે. તો ગામડાના રસ્તે આપણે ચડતા જાય ભાઈ તમને ખબર હોય તો ભાઈ આપણે ઓલા કોમ્પ્લેક્સની વાત કરી હતી, હવે કોમ્પ્લેક્સનું ભાઈ થોડાક દિવસમાં જ પતી જશે ભાઈ, નહીં વાંધો હવે. તો હવે આપણે નીકળતા થઈ ગામડા તરફ, તો ગામડે જઈને તમને મળીએ, તો ત્યાં સુધી વીડિયો જોતા રહેજો. તો ભાઈ જોઈ શકો છો ભાઈ હવે આપણે પહોંચી ગયા છીએ ભાઈ ગામડે, એટલે કે ભાઈ આપણો પેટ્રોલ પંપના આપણા ભાઈ બે ત્રણ બિઝનેસ છે એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ ભાઈ આપણું ગામડું છે, અત્યારે ભાઈ આપણે સિટીમાં રહેવી છીએ. અને ભાઈ જોઈ શકો છો ભાઈ આ સામે જે દેખાય એ જ ભાઈ આપણી વાડી. આ વાડી ભાઈ અત્યારે તો આપણે ભાઈ બિઝનેસ ચાલે છે એટલે ભાઈ આ વાડીમાં ભાઈ કોઈ કાંઈ ધ્યાન જ નથી દેતું, એમના ભાઈ એ દુની ભાઈ એમના પડી છે ભાઈ. અને આ ભાઈ જોઈ શકો છો આપણો પેટ્રોલ પંપ હવે થોડોક થોડોક દેખાય, આ દેખાઈ ગયો જો ભાઈ, સામે ભાઈ જે પેટ્રોલ પંપ દેખાય ને જ ભાઈ આપણો પેટ્રોલ પંપ છે. અને અત્યારે ભાઈ જવાનું છે આપણે પેટ્રોલ પંપે કાંઈ, કારણ કે ભાઈ પેટ્રોલ પંપે પૈસા લેવા જવાના છે ભાઈ. અહીંયા કેદુના ભાઈ આપણે પેટ્રોલ પંપ નહોતા ગયા તો પેટ્રોલ પંપના પૈસા પણ ભાઈ લેવા જવાના છે. તો હવે આપણે પોગતા થઈ પેટ્રોલ પંપે, તમે જોઈ શકો છો પોગી જ ગયા છીએ, જોઈ જ શકો છો. તો ભાઈ હવે આપણે જોઈ શકો છો એટલે પેટ્રોલ પંપે પહોંચી ગયા ને હવે રેન્જ રોવરને ભાઈ સરખી રીતે પાર્ક કરી અને ઓફિસમાં જવી. અને ભાઈ જોઈ શકો છો આપણી રેન્જ રોવર પણ કંઈક અલગ જ પ્રકારની લાગી રહી છે. તો હવે ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે રેન્જ રોવરમાં, હવે ઓફિસમાં જ આવી. તો ઓફિસમાં જઈને તમને પછી રૂપિયા લઈને તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહેજો. તો ભાઈ હવે આપણે પૂરા 2 લાખ રૂપિયા લઈ લીધા છે ને ભાઈ આપણે રેન્જ રોવરમાં અંદર મુકાવી દીધા છે ભાઈ પૂરા 2 લાખ રૂપિયા. તો હવે આપણે ભાઈ રેન્જ રોવર લઈને જવાનું છે તબેલે, અહીંયા હવે કેટલા પૈસા મળે હવે શું ખબર. હવે આ ભાઈ 2 લાખ રૂપિયા આપણે મળી ગયા છે, તો આ 2 લાખ રૂપિયા આપણે લઈ લીધા છે ને ભાઈ આપણો નાનો ભાઈ કદાચ રોજ આવતો જ હોય, આપણે તો ભાઈ કોક દીક આવી છીએ ભાઈ, અહીંયા બધું વધારે આપણો નાનો ભાઈ ધ્યાન રાખે. આપણે ભાઈ ક્યાંય જાજી કોઈ આપણે માથાકૂટ જ નથી કરતા ભાઈ, આપણો નાનો ભાઈ હોય અહીંયા આવીને આટો મારીને ભાઈ વયો જાય, એ ભાઈ અહીં હોય કદાચ. તો હવે આપણે પહોંચતા થઈ તબેલે ભાઈ, આપણો તબેલો અહીં છે, તમને ખબર હોય તો તમે આગલા વીડિયો જોયા હશે તો તમને બધાને ખબર જ હશે ભાઈ. આપણાને ભાઈ ડેલી ટુ ડેલી વીડિયો જોતા જાઓ એટલે ભાઈ બધી ખબર પડતી જાય, એટલે ભાઈ રોજના વીડિયો રોજ જોતા જાઓ એટલે આખી સિરીઝમાં ખબર પડી જાય ભાઈ શું છે. બાકી તમને ખબર નહીં પડે ભાઈ પેટ્રોલ પંપ ને તબેલો ને શું બધું છે એ ખબર જ નહીં પડે. હવે હું જાતો તો ત્યાં અચાનક ફોન આવી ગયો આપણા ભાઈનો, એટલે આપણે જે ઓલા આપણે તબેલો છે એનો, એ કે ભાઈ આપણે તમારા પૈસા આપણે પહોંચાડી દીધા છે પેટ્રોલ પંપ પર. તો આપણે અહીંયા હવે એ દૂધવાળા કોકે પોગાડી દીધા છે ભાઈ, આપણે જ્યાં દૂધની ડેરી અહીંયા ભરવી અહીંયા, તો હવે 2 લાખ રૂપિયા કે પેટ્રોલ પંપ પર ઉપર પોગાડી દીધા. ઓલા મને કંઈ એવું કીધું નથી. તો પાછા હવે જઈ પેટ્રોલ પંપ બાજુ હવે શું થાય જોઈવી. હવે તો પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો આજ કંઈક આપણો પેટ્રોલ પંપ છે.
તો હવે પહેલાં આપણે રેન્જ રોવરની ભાઈ ફૂલ ટાંકી કરાવી નાખી ભાઈ. આપણે અહીંયા તો રેન્જ રોવરને સરખી રીતે પાર્ક કરી લે. આ ક્યાં જાય હાર ભાઈ? તો ઠીક, હાર ભાઈ રિવર્સ લે હે, જોઈ શકો છો. તો હવે આપણે રેન્જ રોવરને જોઈ શકો છો ભાઈ રિવર્સમાં લઈ લીધી છે, કારણ કે ઓલકોર ભાઈ આપણે ઓલું આવે પેટ્રોલ પૂરવાનું, જો જોઈ શકો છો તમે. તો હવે જોઈ શકો છો ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે ને હવે ભાઈ આપણે ઓલાને કહી દીધું છે ભાઈ ફૂલ ટાંકી ભરી લે ને ભાઈ, જે પૈસા છે એ ભાઈ આમાં મૂકી દે, હું ઓફિસમાં જાઉં ભાઈ. હવે શું છે શું નહીં હવે તો અહીંયા જઈને જોયું ભાઈ આપણે ક્યાંથી ક્યાં ચોપડામાં લખવું પડશે ભાઈ. 2 લાખ આપણે લીધા, તબેલાના 2 લાખ જમા થઈ ગયા. તો ઓફિસમાં જઈને તમને મળીએ. તો ભાઈ હવે આપણા ભાઈ બધું જ કામકાજ પતી ગયું છે ભાઈ. 2 લાખ રૂપિયા પણ વહી ગયા છે. અત્યારે આપણી પાસે ભાઈ કુલ 4 લાખ રૂપિયા, 2 લાખ તબેલાના, 2 લાખ પેટ્રોલ પંપના અત્યારે હાર ભાઈ આવી ગયા છે ભાઈ. તો હવે આપણે ભાઈ નીકળવાનું છે અત્યારે પાછું હવે સિટીમાં, આપણું જ્યાં ઘર છે, આપણે જ્યાં ઓફિસ છે તે જગ્યાએ. તો હવે આપણે સિટીમાં પહોંચતા થઈ તો ત્યાં સુધી જોતા રહીજો, હવે અહીંયા જઈને મળીએ. હવે આપણે ભાઈ સિટીમાં તો પહોંચી ગયા, પણ હવે વાત એવી છે કે હવે આપણે ભાઈ અત્યારે પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો છે ને ભાઈ, એમને એમ કીધું છે ભાઈ તમને અહીંયા બોલાવવામાં આવ્યા છે. તો હવે પહેલાં આપણે 4 લાખ રૂપિયા લઈને ભાઈ અત્યારે જઈએ પહેલાં બેંકે, કારણ કે ભાઈ બેંકમાં પહેલાં જમા કરી દઈએ. ઓલા ભાઈ 36 લાખ ને આ 4 લાખ એટલે 40 લાખ રૂપિયા પહેલાં આપણે ભાઈ આ જમા કરી દઈએ ભાઈ. અત્યારે 55 લાખ રૂપિયા અત્યારે આપણે જોઈએ, કારણ કે ભાઈ ઓલો કોમ્પ્લેક્સ લેવો છે. તો હવે આપણે પહેલાં જઈએ બેંકે ને તમે જોઈ શકો છો આ જે સામે જે દેખાય એ જ બેંક છે. તો હવે અહીં આપણે રેન્જ રોવરને સરખી રીતે પાર્ક બાર્ક કરીને આપણે જ્યાં જવાનું છે, તો આપણે જે બેંકમાં પૈસા પૈસા જમા કરાવીને તમને મળીએ ને. તો જોઈ શકો છો હવે હારભાઈ ઉતરી ગયા છે. તો હવે બેંકમાં પૈસા પૈસા જમા કરાવીને તમને મળીએ. તો ભાઈ હવે આપણે ભાઈ બધા જ પૈસા બેંકમાં જમા કરાવી દીધા છે. અત્યારે આપણી પાસે કુલ ભાઈ બેંકમાં 40 લાખ રૂપિયા પડ્યા છે. તો એ ભાઈ આપણે ઓલા કોમ્પ્લેક્સ આટલા ભાઈ રાખ્યા છે, એ જ ભરવાના છે ભાઈ આપણે કોમ્પ્લેક્સના. તો હવે આપણે ભાઈ પહોંચતા થઈ ભાઈ ઘરે. પહેલાં ઘરે આપણે રેન્જ રોવર મૂકતા આવી, પછી આપણે થાર લઈને ભાઈ આવી. તો આ જોઈ શકો છો આપણું નથી ભાઈ, ગેરેજ છે આપણે, જે આપણે રેડિયમ ને એ બધું આપણે નંબર પ્લેટ ને એ બધું કરાવી. તો ભાઈ જોઈ શકો છો આપણે ઘરે પહોંચી ગયા છીએ ને આપણે મને એવું લાગે છે ઓફિસે ડિફેન્ડર પડી લાગે છે, કારણ કે ઘરમાં તો નથી. તો આપણી થાર એ પડી તો હવે થારમાં ઉતરતા આપણે રેન્જ રોવરમાં ઉતરતા થારમાં બેહીને તમને મળીએ. તો ભાઈ જોઈ શકો છો હવે હાર ભાઈ બેહી ગયા છે થારમાં ને હવે આપણે ભાઈ ડાયરેક્ટ જવાનું છે પોલીસ સ્ટેશને, કારણ કે ભાઈ અહીંયા આપણને બોલાવ્યા છે તો અહીંયા જવું પડશે. તો હવે આપણે ભાઈ નીકળતા હતા પોલીસ સ્ટેશન અને ભાઈ હવે શું છે તે હવે જાણી અને ભાઈ શું હોય આપણને હજી કાંઈ ખબર નથી. તો હવે અહીંયા જઈને તમને મળીએ. અને ભાઈ જોઈ શકો છો કંઈક આ થારનો કેટલા દીથી ભાઈ હાંકી નહોતી, તો મેં હાંકી નાખ્યું આ થાર. અને હવે બસ આપણે હવે અહીંયા પહોંચીને તમને મળીએ. તો બસ ભાઈ હવે આપણે જોઈ શકો છો આ પોલીસ સ્ટેશન આવી ગયું છે ને અહીં જો ભાઈ બધા પોલીસ પણ છે. તો હવે આપણે ભાઈ થારને અહીંયા મૂકવી ભાઈ સાઈડમાં. ભાઈ જોઈ શકો છો આપણી થારને ભાઈ અત્યારે ભાઈ આપણે પોલીસ સ્ટેશને આવ્યા છીએ ભાઈ, શું કામ હોય તો કાંઈ ખબર નથી. તો હવે ભાઈ આપણે અહીંયા થારને સરખી રીતે પાર્ક કરી નાખવી. હવે પેલા આપણે પેલા હવે જોઈ શકો છો આપણે થારને સરખી રીતે પાર્ક કરી નાખવી છે. અને હવે ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે થારમાંથી. અને ભાઈ હવે જવાનું છે આપણે અંદર ને ભાઈ સાહેબ હવે શું વાતચીત થાય, હવે વાતચીત બાતચીત કરી અને તમને પછી મળીએ. ને ભાઈ આજ સાહેબ ઊભા છે તો હવે અહીં વાતચીત બાતચીત કરીને તમને મળીએ.
હવે આપણા સાહેબ બધી વાતચીત થઈ ગઈ છે અને એમને એમ કીધું છે ભાઈ તમે આપણે ખબર 21 નંબરના એપિસોડમાં આપણે જેલમાંથી છૂટ્યા હતા ત્યારે ખબર આપણે બધી ગાડીઓ લઈને આપણે આવ્યા હતા, ત્રણ ચાર ગાડીઓ લઈને પછી આપણે ગયા હતા. તો હવે પાછું આપણે જવાનું છે હવે આજે જેલમાં, અને કેટલા દી થાય તો કાંઈ નક્કી નથી. હવે લગભગ તો ભાઈ જાજા દી નહીં થાય, એકાદ દિવસ જ હશે. તો હવે આપણે જાવી ભાઈ જેલમાં. આપણે જે ઓલા 21 નંબરના એપિસોડમાં જે આપણે જેલમાંથી છૂટ્યા હતા ત્યારે ભાઈ ત્રણે ત્રણ ગાડીઓ લઈને ભાઈ એકારે આપણે રેલી જેવું જે ભાઈ ઘણો એ આપણે ગયા હતા, તે હાટ અંતર ભાઈ આપણને પૂર્યા છે. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ બીજા વિડીયોમાં. તો હાર ભાઈ પાછા ભાઈ જેલમાં વહી ગયા છે. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ. Tata, bye bye, good bye.